હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું પૂરી. તો પૂરી માટે ઘઉંનો લોટ લઈ લીધો છે, રેગ્યુલર જે આપણે વાપરતા હોઈએ એ જ લોટ છે. હવે એની અંદર આપણે નાખશું મીઠું, હળદર, હિંગ અને ધાણા જીરું. આ બધું આપણા સ્વાદ મુજબ નાખી દેવાનું અને પછી પાણીથી કઠણ લોટ બાંધી લેવાનો. આમાં મોણ નાખવાનું નથી, કેમ કે પૂરી તેલ પછી થઈ જતી હોય છે તો આપણને ભાવતી નથી. એટલે આજે આપણે આ રીતે પૂરી બાંધશું. એક નાની ચમચી નાખી દેશું ખાંડ. હવે આ લોટને એકદમ કઠણ બાંધી લેશું. આ એક સિક્રેટ છે, ખાંડ નાખીએ એટલે એકદમ સરસ પોચી રૂ જેવી એ થશે અને પાછું તેલ પણ નહીં પીવે. આ રીતે આપણે એકદમ કઠણ લોટ બાંધી લેવાનો. ઢીલો લોટ હશે તો પણ પૂરીમાં તેલ પી જશે, એટલે એકદમ સરસ આવો આપણે કઠણ લોટ બાંધી લેવાનો. આટલો કઠણ આ લોટ છે, એટલે આપણે તેલ ન નાખીએ એટલે થોડી મહેનત તો પડે. તેલ નાખેલું હોય ટૂંકવામાં અને મોણમાં તો પૂરી તરત જ બંધાઈ જાય છે, પણ આમાં થોડી મહેનત વધારે પડશે, પણ પૂરીમાં જરા પણ તેલ નહીં રહે. હવે આપણે આ રીતે બધા નાના નાના ગોયણા કરી લેશું. હવે બધા ગોયણા થઈ ગયા છે, તો હવે આપણે બધી પૂરી વણી લેશું વણી લેશું અને તળી લેશું. આ રીતે આપણે બધી પૂરી વણી લીધી છે. હવે આપણે બધી પૂરી તળી લેશું.
આ રીતે આપણે બધી જ પૂરી કરી લીધી છે. આ રીતે આપણે બધી જ પૂરી કરી લીધી છે. તો આપણી આ પૂરી એકદમ રેડી છે. જરા પણ તેલ આપણા હાથમાં આવતું નથી અને એકદમ પાછી સોફ્ટ. તો આવી પૂરી આપણે બનાવીએ તો ખાવાની મજા આવી જાય. તેલવાળી પૂરી હોય તો ભાવતી નથી, માટે આ પૂરી જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.